હિરલબા જાડેજાએ લોકોના અપહરણ કરી ખંડણીથી પૈસા બનાવ્યા છે. મિત્રો, આવું અમે નહીં પરંતુ લીલુબેન ઓડેદરા ઇઝરાયલથી એક વિડીયો બનાવીને કહી રહ્યા છે. મિત્રો, શું આ વાત ખરી છે? શું હિરલબા જાડેજાએ આ રીતે પૈસા બનાવીને પાવરફુલ બન્યા છે? શું છે તેમનું અસલી સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો અને હા કે ના લખીને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. મિત્રો, પોરબંદરના રાજકારણમાં મોટો ભૂકંપ સર્જાયો છે. મળતા અહેવાલ પ્રમાણે ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી અને કુતિયાણા પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા ધરપકડ કરાઈ. મૂળ પોરબંદર જિલ્લાના અને હાલ ઇઝરાયલ રહેતી મહિલાના વિડીયો બાદ હાર્બર મરીન પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લીલુ ઓડેદરા નામની મહિલા દ્વારા હિરલબા જાડેજા વિરુદ્ધ આક્ષેપો કરાયા હતા. મહિલા માથે મોટું લેણું હોય અને તેની ઉઘરાણી માટે પતિ અને પુત્ર પાસે પૈસાની માંગણી કરતી હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે શું હિરલબા જાડેજા ખરેખર આવું કરી શકે છે, નહીં તો પછી આ પ્રકારના આક્ષેપો કેમ કરવામાં આવી રહ્યા છે? શું છે હિરલબા જાડેજાનું અસલી સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, પોરબંદરનો ઇતિહાસ પહેલાંથી જ લોહિયાળ રહ્યો છે. પહેલાં સરમણ મુંજા જાડેજા, પછી તેમના પત્ની સંતોકબેન જાડેજા, દિયર ભૂરા મુંજા જાડેજા અને હાલ હિરલબા જાડેજા. મિત્રો, સંતોકબેને ઊભું કરેલું શાસન સંભાળતા ભૂરા મુંજાએ રાજકારણમાં ઝંપલાવ્યું હતું અને અપક્ષ ઉમેદવાર તરીકે વિજય મેળવ્યો હતો. જોકે તે પછી વર્ષ બે હજાર બેની ચૂંટણીમાં હાર્યા બાદ તેઓ એકેય ચૂંટણી જીત્યા ન હતા અને થોડા સમય પછી લાંબી બીમારીના કારણે તેમનું મૃત્યુ થયું હતું. તેમના મૃત્યુ બાદ તેના પત્ની હિરલબા જાડેજા મેદાને આવ્યા હતા અને કુતિયાણા બેઠક પરથી ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા હતા. હિરલબા જાડેજા કેટલા પાવરફુલ છે? મિત્રો, શ્રીમતી હિરલબા ભૂરાભાઈ જાડેજા માત્ર નામ જ કાફી છે. સૌરાષ્ટ્રનો આપણો હાલનો આ વિસ્તાર પહેલાં કાઠિયાવાડ તરીકે ઓળખાતો હતો. આવા કાઠિયાવાડમાં આવેલ આણંદપુરાના કાઠી દરબાર અને રાજવી પરિવારના રાજકુમારી હિરલબા પોરબંદર જિલ્લાના રાણાવાવ કુતિયાણા તાલુકાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ શ્રી ભૂરા મુંજા જાડેજાના ધર્મપત્ની છે. શોખ પણ એક રાજકુમારીને શોભે તેવા રાઇફલ શૂટિંગ, ઘોડેસવારી તેમજ રીડિંગ. બીકોમ તેમજ એલએલબી માત્ર ભણ્યા જ નથી, હાઈકોર્ટના વકીલ પણ તેઓ રહી ચૂક્યા છે. બિઝનેસ વુમેન તરીકે તેઓ માત્ર પોરબંદરમાં કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વવ્યાપી બિઝનેસ તથા પ્રોપર્ટી ઇન્વેસ્ટનું કાર્ય પણ તેઓ કરી રહ્યા છે. ગુરુદેવના આશીર્વાદ સાથે ઉછરેલા રાજકુમારીમાં રાજવી ઠાઠ ઓછા અને સેવા પરમો ધર્મના સંસ્કાર વધુ ખીલ્યા છે. એમની સેવાકીય પ્રવૃત્તિ અને કામની વાત કરીએ તો પોરબંદર ખાતે તેઓ છેલ્લા બાવીસ વર્ષથી બાવન જેટલા સેવા કાર્યો વિનામૂલ્યે પોતાના ભૂરા મુંજા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરી રહ્યા છે. પોતાના નિવાસસ્થાન સૂરજ પેલેસ ખાતે તેઓ જરૂરિયાતમંદ વિધવા, વૃદ્ધ કે અનાથ બાળકોને ભોજનની વ્યવસ્થા પૂરી પાડે છે, એ પણ વિનામૂલ્યે નિયમિત રૂપે. આટલું જ નહીં, પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓના સગા વહાલાને રહેવા જમવાની સેવા, દર્દીઓ માટે નાળિયેર પાણી તેમજ ભોજનની વ્યવસ્થાની સહાય, પરિવારોને આહાર તેમજ અન્ય સહાય, તો ઉનાળામાં કેરી, શિયાળામાં ધાબળા અને ચોમાસામાં રેનકોટ તેમજ છત્રીના વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત દીકરીઓને કન્યાદાન, વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ અને બાળકોને પિકનિક તેમજ વોટર પાર્કની પણ મજા કરાવે છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે એક સમયે પોરબંદર પંથકમાં જેનો દબદબો હતો એવા મુંજા જાડેજા પરિવારની સ્ત્રીઓ આજે નિસ્વાર્થ ભાવે ગરીબ લોકોની સેવા કરે છે અને પોતાના પરિવારનું નામ ઊંચું રાખે છે. મિત્રો, તમે હિરલબા જાડેજા વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.